ગેરકાયદેસર રીતે પશુઓની હેરાફેરી કરતા ત્રણ વાહનો પકડી કડક કાર્યવાહી કરતી ધરમપુર પોલીસ. ધરમપુર પોલીસ સ્ટેશનના in charge police inspector R R Makwana તથા પીએસઆઈ આર કે પ્રજાપતિ તેમની પોલીસની ટીમ સાથે ધરમપુર વિસ્તારમાંથી પાડોશી રાજ્ય મહારાષ્ટ્રમાં ગેરકાયદેસર રીતે પશુઓની હેરફેર રોકવા માટે પેટ્રોલિંગમાં હતા, જે દરમિયાન આંબા તલાટથી પંગારબારી તરફ જતા રોડ પરથી પસાર થઈ રહેલ પશુઓ ભરેલ અલગ અલગ વાહનો પકડી કાયદેસર કાર્યવાહી હાથ ધરતા કસાઈઓમાં ફફડાટ ફેલાયો હતો. એક ટાટા pickup number M H fifteen H H six double zero ટુનો ચાલક તથા ક્લીનર નાઓ તેઓના હવાલાની પિકઅપમાં કોઈપણ અધિકૃત અધિકારીની મંજૂરી, પાસ પરમિટ વગર ઘાસચારો કે પાણીની સગવડ કર્યા વગર પશુઓને વેદના થાય તે રીતે બાંધી બે ગાયો ભરી ગુજરાતમાંથી મહારાષ્ટ્ર લઈ જતા પકડી પાડેલ. ત્યારબાદ સદર જગ્યાએથી એક મહિન્દ્રા Bolero pickup number G J twenty one W nine seven five ફોરનો ચાલક તેના હવાલાની પિકઅપમાં ઘાસચારો કે પાણીની સગવડ કર્યા વગર પશુઓને વેદના થાય તે રીતે બાંધી બે ભેંસો ભરી ગુજરાતમાંથી મહારાષ્ટ્ર લઈ જતા પકડી પાડેલ. ત્યારબાદ સદર જગ્યાથી થોડે દૂર સાવરમાળ ધસારપાડા ફળિયા ચાર રસ્તા આંબા તલાટથી પંગારબારી તરફ જતા રોડ ઉપરથી એક ટાટા બસો સાત pickup tempo number D N zero nine D nine eight three સેવનનો ચાલક તેઓના હવાલાની પિકઅપ ટેમ્પામાં કોઈ પણ અધિકૃત અધિકારીની મંજૂરી, પાસ પરમિટ વગર ઘાસચારો કે પાણીની સગવડ કર્યા વગર પશુઓની વેદના થાય તે રીતે બાંધી ત્રણ ગાયો ભરી ગુજરાતમાંથી મહારાષ્ટ્ર લઈ જતા દરમિયાન પોતાનો હવાલાનો પિકઅપ ટેમ્પો સ્થળ ઉપર મૂકી ભાગી ગયેલ. કુલ પાંચ ગાયો તથા બે ભેંસોને કતલખાને જતા રોકેલ છે અને સદર પશુઓની સાર સંભાળ રાખવા અજીત સેવા ટ્રસ્ટ, રાતા પાંજરાપોળ, વાપી, તાલુકો વાપી, જિલ્લો વલસાડ ખાતે રાખવામાં આવેલ છે. અને આ પકડાયેલ આરોપીઓ તથા નાસી જનાર આરોપીઓ વિરુદ્ધ ધરમપુર પોલીસ સ્ટેશને અલગ અલગ ત્રણ ગુનાઓ દાખલ કરવામાં આવેલ છે અને પકડાયેલ આરોપીઓને ઉપરોક્ત ગુનાઓમાં અટક કરવામાં આવેલ છે અને આગળની કાર્યવાહી ચાલુ છે. Police inspector Shri R R Makwana, police sub inspector Shri R K Prajapati નાઓને પશુ ભરેલ વાહનો પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ છે.